Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગરમા મોટી સંખ્યામાં દલિતો એકત્રિત થયા. દલિતો દ્વારા પોલીસ વડાને આવેદન આપવા માટે પહોંચ્યા. દલિત આગેવાન જીતુ ચાવડા વિરુદ્ધ પોલીસ ફરિયાદ થતા દલિતો નારાજ. જમીન વિવાદ મામલે પીઆઈ દ્વારા ફરજ રૂકાવટ અને ધામધમકી આપ્યાની નોંધાઈ છે ફરિયાદ. જીતુ ચાવડા સામે ખોટો કેસ કર્યો હોવાના આક્ષેપ સાથે દલિતો એકત્રિત થયા. અમરેલી દલિત આગેવાન વસંત ચાવડા તથા સ્થાનિક દલિત આગેવાનો હાજર રહ્યા. પંચ એ પોલીસ સ્ટેશનના પીઆઈ એન એમ શેખની તાત્કાલિક બદલી કરવાની દલિત સમાજની માંગણી. દલિતો દ્વારા પોલીસ વડાને આવેદનપત્ર આપવામાં આવ્યું. પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ નિષ્પક્ષ તપાસ કરવાના આદેશ આપતા મામલે થાળો પાડ્યો. પંચ એ પોલીસ સ્ટેશનના પીઆઈ સામે લાગેલા આક્ષેપની તપાસ કરવાના પોલીસ વડાએ બાહેધારી આપી હોવાનું દલિત નેતાઓએ જણાવ્યું હતું. દ્વારકાની ગોમતી નદીમાં તાજેતરમાં ડૂબી જવાની ઘટનાઓ વધી છે. થોડા દિવસો પહેલા જ એક પંચ્યાસી વર્ષના વૃદ્ધનું નહાતી વખતે મૃત્યુ થયું હતું. આજે જામનગરના ચાર યુવાનો અને ત્રણ મહિલાઓ સહિત સાત લોકો ગોમતી નદીમાં નાહવા પડ્યા હતા અને ડૂબવા લાગ્યા હતા. સ્થાનિકો અને ફાયર વિભાગ દ્વારા તેમને બચાવવામાં આવ્યા, પરંતુ એક મહિલાનું સારવાર દરમિયાન મૃત્યુ થયું. અન્ય બે મહિલાઓએ ગંભીર હાલતમાં જામનગર ખસેડવામાં આવી. ગોમતી નદીમાં ઘટનાઓ બાદ કલેક્ટર દ્વારા પ્રતિબંધ. ગોમતી નદીમાં તાજેતરમાં બનેલી ડૂબવાની ઘટનાઓને પગલે જિલ્લા કલેક્ટર દ્વારા ગોમતી ઘાટ પર સતત પ્રતિબંધો લાદવામાં આવ્યા છે. યાત્રિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવાના હેતુથી આ પગલું ભરવામાં આવ્યું છે. ગોમતી નદીમાં નહાવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આદેશ બાદ પોલીસ અને સ્થાનિક પ્રશાસન દ્વારા ગોમતી ઘાટથી લોકોને દૂર કરવામાં આવી રહ્યા છે. કોઈપણ વ્યક્તિ નદીમાં પ્રવેશ ન કરે તે માટે ગોમતી ઘાટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
હવે આજે રોજ જે કાંતિભાઈ અને વસંતભાઈ ચાવડા અને મનસુખભાઈ જે આવ્યા છે જામનગરમાં, જે મારો વીડિયો વાયરલ થયો હતો એ અનુસંધાને આજે એસપી સાહેબને મળવા આવ્યા હતા, આવેદનપત્ર દેવા આવ્યા હતા. એ બાબતે મને સાથે દરાર લઈ ગયા છે, બે લઈ લઈ ગયા હતા ચારેય જણા કે ના ના જીતુભાઈ હાલો, આનો ન્યાય સમાજ અપાવશે. મેં કોલ નહોતો આપ્યો, કોલ એ લોકોએ આપ્યો હતો. એટલે આજે મળ્યા એસપી સાહેબને અને એસપી સાહેબે લેખિતમાં બાંયધરી આપી કે ભાઈ આની તપાસ યોગ્ય તપાસ કરી અને ખરેખર જો પીઆઈ શેખ આવું કર્યું જ હશે તમારી હારે તો સસ્પેન્ડ નહીં, એનાથી પણ વધારે જે પણ કાર્ય કરવાની હશે એ કરશે અને તમે જે કહો એ અધિકારી ને અમે તપાસ આપી. એટલે એના બીજા એક ડીવાયએસપીની તપાસ આપી છે અને લેખિતમાં અત્યારે અત્યારે લેખિત અમને આપ્યું છે. અને કાંઈ પણ કોઈ પણ પ્રશ્ન એને એવું ચોક્કસ અમે કીધું, એક પણ પ્રશ્નમાં ક્યાંય પણ કોઈ કુણવલો નાખવામાં નહીં આવે. અને બીજા નંબરમાં કે એવું ચોક્કસ શબ્દમાં કીધું છે, અમે પણ એવું કીધું છે કે જો દસ પંદર દિવસમાં આનો ન્યાય નહીં આવે તો આનાથી ઉગ્ર આંદોલન કરશે એવા કાંતિભાઈ વાળા, વિનોદભાઈ ભાઈ આપણા વસંતભાઈ ચાવડા અને મનસુખભાઈ રાઠોડ અને હું અને બધા સમાજના જે તમામ જિલ્લાઓમાંથી આવ્યા છે, જે એવું કહે છે કે કોલ આપો જીતુભાઈ, જામનગર ભેગો થવામાં એકવાર જામનગર જામ કરી દેવું છે, તો એ તમામનો હું બે હાથ જોડીને ખરેખર એની એને ટૂંકમાં ન કહેવાય એવા શબ્દ એવા શબ્દ એ સમા મારી સમાજના માણસો, જે યુવાનો છે, જે મિત્રો છે, જે બનાસકાંઠા, કચ્છ, જામનગર, પોરબંદર, અમદાવાદ, રાજકોટ તમામ જિલ્લામાંથી તમામને બે હાથ જોડીને મારી નમ્ર અરજ છે કે હું હવે આજે જે મને તમે હિંમત આપી છે, જે તમે મને ફોનમાં કીધું છે, એ આથી પચાસ ગણી હિંમત વધશે અને સમાજને કાયમી સમાજ માટે, મારા પરિવાર માટે નહીં પણ સમાજ માટે સમર્પિત છું. અને આ આ ન્યાય હું તો ભલે સમાજ જે કઈ આપે, પણ આનો આનાથી હર અન્યાય સામે હું લડીશ. જય ભીમ.
શું મુદ્દો શું હતો?
મુદ્દો તો કે પંચ એ ડિવિઝનના પીઆઈ શેખ એક જમીન મેટરમાં ખોટી રીતે ત્રણ મહિનાથી મને ફસાવી અને તંત્ર મારી ઉપર ફરિયાદ કરી અને ખોટે ખોટે હેરાન કરતા હતા. એના માટે મેં ઘણી બધી લડત આપી, લેખિત આપ્યું, પણ લેખિતનું કાંઈ માન્ય ન રહેતા મેં એક વિડીયો વાયરલ કર્યો. આ આ વિડીયો વાયરલથી આ સમાજના આગેવાનો આવ્યા અને મુદ્દા આ આ મેન મુદ્દો આ હતો, બીજો કોઈ મુદ્દો નહોતો.